નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ખાડિયા બે વોર્ડમાં ઘર નંબર એકસો ચોત્રીસ ઘાંચીની પોળ, નવાવાસ ખાતે, દેવડીની પોળમાં, ધન પીપળીની ખડકીમાં અને નાનસા જીવણની પોળના ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામોમાં કાયદાનો યોગ્ય અમલ નહીં કરવા બાબતે વોર્ડ ઇન્સ્પેક્ટર ચક્રવર્તીનું સેટિંગ કે મજબૂરી, તપાસ જરૂરી. દેશમાં ગેરકાયદેસર બાંધકામોથી છુટકારો મેળવવા અને શહેરી વિકાસ યોજનાઓ લાગુ કરવા માટે જાહેર હિતમાં સુપ્રીમ કોર્ટ દ્વારા દિશા નિર્દેશો જારી કર્યા છે. કોર્ટે જણાવ્યું છે કે વહીવટી વિલંબ, સમય વીતી જાય કે રોકાણના કારણે ગેરકાયદેસર બાંધકામ કાયદેસરનું ન થઈ જાય. કાયદાના ઉલ્લંઘનવાળા બાંધકામોને તોડી પાડવા સાથે દોષિત અધિકારીઓને પણ દંડ કરવાના આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના ખાડિયા બે વોર્ડમાં ઘર નંબર એકસો ને ચોત્રીસ ઘાંચીની પોળમાં વર્ષ બે હજાર તેરમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામને સીલ કરી તેને દૂર કરવા માટે બસો સાહીઠ બે ની નોટિસ આપેલ છે. કહેવાય છે કે મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં નોટિસોના નામે લાખો રૂપિયાનો વહીવટ જે તે સમયે થયેલ હોવાથી હાલના જવાબદાર અધિકારીઓને પુરાવા સાથે ફરિયાદો કરવા છતાં કાયદાનો અમલ કરતા ન હોવાની ચોંકાવનારી માહિતી મળેલ છે. ખાડિયા બે વોર્ડ ઇન્સ્પેક્ટર અને assistant T D O G P M C act મુજબ આપેલ નોટિસોની ખાતાકીય અમલીકરણની કાર્યવાહી હાથ ધરતા નથી. સાથે સાથે આ ગેરકાયદેસર બાંધકામોનો વપરાશ પણ બંધ કરાતા ન હોવાથી જવાબદાર વોર્ડ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી હાથ ધરવા બાબતે ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર ચિંતનભાઈ એન્જિનિયરને અનેક ફરિયાદો કરવા છતાં કાયદાનો અમલ કરતા ન હોવાની ચોંકાવનારી માહિતી મળેલ છે. બીજું એ પણ જાણવા મળેલ છે કે હાલમાં ઘાંચીની પોળમાં, નવા વાસ ખાતે, દેવડીની પોળમાં, ધનપીપળીની ખડકીમાં અને નાનસા જીવનની પોળના ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામો કાર્યરત હોવા છતાં કાયદાનો યોગ્ય અમલ નહીં કરવા બાબતે વોર્ડ ઇન્સ્પેક્ટર ચક્રવર્તીનું સેટિંગ હોવાથી પોતે કાર્યવાહી કરી છે તેવો દોડ ઉચ્ચ અધિકારીઓને બતાવવા ફક્ત નોટિસો આપી કાયદાનો યોગ્ય અમલ કરતા ન હોવાનું પણ ધ્યાને આવેલ છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે અને બે જવાબદાર અધિકારીઓની ફરજ પ્રત્યેની બેદરકારી સામે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને કાર્યવાહી હાથ ધરવા બાબતે સત્તા આપેલી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ખાડિયા બે વોર્ડ ઇન્સ્પેક્ટર સામે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે. તેની વિસ્તૃત છણાવટ માટે જોતા રહો Jan Samruddhi News.